જય જય શ્રી કૃષ્ણ. એક વાત યાદ રાખો, ખાસ કરીને બહેનો માટે, કે જ્યારે પણ તમે અને તમારો પરિવાર અથવા તો તમારા પતિદેવ જમવા બેઠા હોવ ને, ત્યારે કોઈ પણ ઘરની, વ્યવહારની, પૈસાની, સગા સંબંધીઓની કોઈ પણ વાતની ચર્ચા ના કરશો. જ્યારે પણ અન્ન પર અન્નપૂર્ણાને લઈને જમવા બેસો ને થાળી લઈને, ત્યારે એને પગે લાગો. કારણ આપણે જે જમી રહ્યા છે ને, એવું જમવાનું કેટલાય લોકોને મળતું નથી. અમુક લોકો તો ભૂખ્યા સૂઈ જાય છે. હા, તો આપણે નસીબદાર છીએ કે મા અન્નપૂર્ણાની દયા છે આપણા ઉપર. તો હંમેશા જ્યારે પણ થાળી પર બેસીએ, મા અન્નપૂર્ણાને પગે લાગીએ, આપણા ઈષ્ટદેવને યાદ કરીએ અને એમનો આભાર માનીએ કે આજે અમને પેટ પૂરતું અન્ન મળી રહ્યું છે, અમારા સ્વાસ્થ્યને સારું રાખે એવું અન્ન મળી રહ્યું છે. તો યાદ રાખજો, ક્યારેય પણ જમતી વખતે કોઈ પણ વાત નહીં, સિવાય ભગવત ચર્ચા અથવા તો ધ્યાન રાખીને જમવાનું. જય જય શ્રી કૃષ્ણ. ગોવિંદ સદા સહાય તે.